તારીખ 28/4/2024ને રવિવારના દિવસે સાંજના 7 કલાકે ગઢડા સમાજ સેવકોની ટીમ દ્વારા ગઢડામાં માછલાઓને લોટની ગોળી કરીને ખવડાવેલ, જે આજની દાતાઓની અનુમોદના 10 કિલો લોટ મગનભાઈ મેર તરફથી, 5 કિલો લોટ જયેશભાઈ વાઘેલા તરફથી, 5 કિલો લોટ મુંબઈ નિવાસી સ્વર્ગસ્થ ચંદ્રકાંતભાઈ શાંતિલાલ પરમાર હસ્તે જ્યોત્સનાબેન ચંદ્રકાંતભાઈ પરમાર તરફથી આજની અનુમોદના આવેલી. આજનો સમાજ સેવકોની ટીમ દ્વારા ભાવસાર સમાજની વાડીમાં લોટ બાંધી, લોટની ગોળી કરી તે બાંધી અને નક્કી નદી કાંઠે અક્ષર પુરુષોત્તમ મંદિર આવેલું છે, તેની બાજુમાં ઘેલા નદીના પટમાં જે માછલાઓ જે છે તે માછલાઓને ગોળી ખવડાવેલ. સેવા ટીમની આજની સેવા કાર્યની અંદર શ્રી કીર્તિભાઈ સોમાણી, પ્રવીણભાઈ મેર, હસુભાઈ ડવ, મુકેશભાઈ સોની, સૂર્યકાંતભાઈ સોમાણી તેમજ ભાવસાર સમાજની વાડીનું સંચાલન કરતા હિંમતભાઈ બલદાણિયાએ સેવા કાર્યમાં સાથ અને સહકાર આપ્યો તે બદલ તેમનો આભાર. દાતાઓનો પણ આભાર માનીએ છીએ. તેમજ સેવાકીય ટીમની અંદર જે સેવકો, સ્વયંસેવકો હાજર રહી અને શ્રમયજ્ઞ કર્યો તેમને પણ આભાર માનીએ છીએ. જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ.